તો હવામાન વિભાગની આગાહી વચ્ચે નખત્રાણામાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ આજે જોવા મળી. મુશળધાર વરસાદથી નખત્રાણામાં જળબંબાકારની પરિસ્થિતિનું સર્જન થયું. ધોધમાર વરસાદથી બજારમાં નદીની માફક પાણી વહેતા થયા. નીચાણવાળી સોસાયટીઓમાં, મુખ્ય બજારોમાં પણ વરસાદી પાણી ભરાયા. આપને દ્રશ્યો પણ બતાવીશું. આ કોઈ પૂર નથી આવ્યું, પરંતુ આ વોકળામાં ભારે વરસાદના કારણે પાણી ઓવરફ્લો થયા અને એ જ પાણી ગામની બજારમાંથી અને રસ્તા પરથી વહેતા થયા, જેના કારણે ત્યાં આસપાસ દુકાન ધરાવતા લોકોને અને સાથે જે વાહન ચાલકો હતા તેમને ખાસ મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો. જો કે કેટલાક વાહન ચાલકો તો આ ધસમસતા પ્રવાહમાંથી પસાર થવાની કોશિશ કરતા પણ જોવા મળ્યા. જો કે આસપાસના સ્થાનિકો દોડી આવ્યા અને તેમને બચાવ્યા. નખત્રાણામાં આજે મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી છે. 2થી 2.5 ઇંચ જેટલો આજે દિવસમાં વરસાદ વરસ્યો છે, તેમ છતાં આ પરિસ્થિતિ છે, કારણ કે આજે ધોધમાર વરસાદથી નીચાણવાળી સોસાયટીઓ છે ત્યાં પણ પાણી ફરી વળ્યા છે, જેના કારણે લોકોને પારાવાર મુશ્કેલી સહન કરવાનો વારો આવ્યો છે. તો કચ્છના નખત્રાણાના દ્રશ્યો કે જ્યાં આજે મેઘરાજા મન મૂકીને વરસ્યા અને થોડા એવા વરસાદમાં આજે જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ છે. તંત્રની પ્રી મોન્સૂનની કામગીરીની પોલ પણ અહીં ખુલેલી નજરે પડી છે. નીચાણવાળી સોસાયટીઓમાં રહેતા જે લોકો છે તેમને મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો, કારણ કે ઢાળવાળા વિસ્તારમાં પાણી ભરાઈ જવાના કારણે લોકો મુશ્કેલીમાં મુકાયા. દ્રશ્યો જુઓ, આવા ધસમસતા પ્રવાહમાંથી આ બાઇક ચાલક હિંમતભેર પસાર થવાની કોશિશ કરે છે, પરંતુ બાઇક પણ બંધ પડી જાય છે અને આ ધસમસતા પ્રવાહમાં વહી જતું નજરે પડે છે. આસપાસથી લોકો દોડી આવે છે તેની મદદે અને તેને બચાવે છે, બાઇકને બચાવે છે. એટલે આવામાં આવા ધસમસતા પ્રવાહને ક્રોસ કરવાની કોશિશ ન કરવી જોઈએ. અલગ અલગ દ્રશ્યો ભુજ, માંડવી, બળદિયા, ભાડાઈ, શિરવા અને ડોણ ગ્રામ્ય વિસ્તારો છે. તમામે તમામ ગ્રામ્ય વિસ્તારમાં આજે વરસાદી માહોલ. આજે સમગ્ર કચ્છ પર મેઘો મહેરબાન થયો છે. મુશળધાર વરસાદ વરસ્યો. ક્યાંક છૂટો છવાયો વરસાદ, ક્યાંક વરસાદી ઝાપટા અને ક્યાંક ગાજવીજ, વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો છે, જેના કારણે ખેડૂતો ખુશખુશાલ થયા છે, કારણ કે આ એ જ વરસાદ જેની ખેડૂતો રાહ જોઈ રહ્યા હતા. એક તરફ ચોમાસું થોડા દિવસોના વિરામ બાદ આગળ વધી રહ્યું છે અને ત્યારબાદ હવે મહેરબાન થયા હોય મેઘરાજા એવું નજરે પડી રહ્યું છે. રોડ રસ્તા ભીના થયા છે, ખેતરોમાં ક્યાંક પાણી ભરાયા છે. કચ્છ બાદ હવે વાત દ્વારકાની કરીએ. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસ્યો. ઉપરવાસમાં વરસાદના કારણે ભાડથર અને મોટી ખોખરી ગામની નદીમાં પૂર આવ્યા. નદીના પાણી ફરી વળતા ભાડથર અને ભીંડા ગામને જોડતો જે રસ્તો હતો આ રસ્તો ધોવાઈ ગયો, જેના કારણે વાહન વ્યવહાર પ્રભાવિત થઈ ગયો. કલ્યાણપુર તાલુકામાં ધોધમાર વરસાદ ખાબક્યો. પાનેલી, ગાંગલી, ચાસલાણા, દેવળિયા સહિતના જે ગ્રામ્ય વિસ્તારો છે એ પાણી પાણી થઈ ગયા. ખંભાળિયા અને સલાયા પંથકમાં વરસાદના કારણે નદી નાળા પણ છલકાયા. સલાયા અને માંઢા ગામ વચ્ચે આવેલા પુલ પર પાણી ફરી વળ્યા.
જો કે આવા પુલ પરથી પણ, આવા ધસમસતા પ્રવાહની વચ્ચેથી પણ વાહન ચાલકો વાહન હંકારતા નજરે પડ્યા. અલગ અલગ દ્રશ્યો આપ જુઓ. ભાવનગર શહેર અને જિલ્લાના દ્રશ્યો. આજે મેઘરાજાએ કરી તોફાની બેટિંગ. ભાવનગર શહેર સહિત જિલ્લાના મહુવા, ઘોઘા, વલભીપુર, પાલીતાણા, શિહોર, તળાજા સહિતના તાલુકામાં ધોધમાર વરસાદ ખાબક્યો. ભાવનગર શહેરમાં સવારથી જ છવાયા હતા કાળા ડિબાંગ વાદળો, સાથે જ ઉકળાટભર્યું વાતાવરણ પણ હતું. 10એક વાગ્યે એકાએક વરસાદ તૂટી પડ્યો અને વાતાવરણમાં ઠંડક પ્રસરી. શહેરના Crescent, Kumbharwada, Shivaji circle, Ghogha circle, Nilambag સહિતના વિસ્તાર પાણી પાણી થઈ ગયા. ભાવનગર શહેરનો કુંભારવાડા વિસ્તાર તો જળબંબાકાર થયો. કુંભારવાડામાં ઠેક ઠેકાણે ઘૂંટણસમા પાણી ભરાયા, જેને લઈને લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. સામાન્ય વરસાદમાં ભાવનગર મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ પણ ખુલી ગઈ. કુંભારવાડાના મઢિયા રોડ પર વરસાદી પાણી ફરી વળ્યા તો ગરનાળા પણ પાણીમાં ગરકાવ થયેલા જોવા મળ્યા. ભાવનગરના શિહોર તાલુકામાં પણ મન મૂકીને વરસ્યા મેઘરાજા. શિહોર તાલુકાના સણોસરા, સાંઢીડા મહાદેવ, સરવેડી, સોનગઢ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો. ખેતરોમાં કાચો સોનારૂપી વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. તો પાલીતાણા શહેર અને તાલુકામાં પણ રહ્યો વરસાદી માહોલ. 2 દિવસના વિરામ બાદ પાલીતાણામાં ફરી એકવાર વરસાદ વરસી રહ્યો છે. પાલીતાણા તાલુકાના નાનીમાળ, સિંજાળિયા, વીરપુર, ડુંગરપુર, લુહારવાવ, જામવાડી, જીવાપુર સહિતના ગામોમાં મેઘરાજા મહેરબાન થયા. હવે વાત જુનાગઢની કરીએ. જુનાગઢ શહેર અને જિલ્લો જ્યાં આજે પણ રહ્યો વરસાદી માહોલ. માણાવદર અને મેંદરડામાં વરસ્યો મુશળધાર વરસાદ. સવારથી જ આ બંને તાલુકામાં હતું વાદળછાયું વાતાવરણ. એકાએક વરસાદ તૂટી પડતા માણાવદર અને મેંદરડા થયા પાણી પાણી. માણાવદરના ગાંધી ચોક, પટેલ ચોક, સિનેમા ચોક, મીતડી દરવાજા સહિતના વિસ્તારમાં વરસાદ વરસ્યો. માણાવદરના માર્ગો પર વરસાદી પાણી ફરી વળ્યા. જુનાગઢ શહેરમાં ગઈકાલ સાંજ બાદ આજે ફરીથી વરસાદ વરસ્યો. જુનાગઢ શહેરના દોલતપરા, મજેવડી દરવાજા, જોશીપુરા, કાળવા ચોક, આઝાદ ચોક સહિતના વિસ્તારમાં વરસાદ વરસ્યો. જુનાગઢના વંથલીમાં પણ વરસાદ ખાબક્યો. વંથલીના પટેલ ચોક, આંબેડકર ચોક, બસ સ્ટેશન સહિતના વિસ્તારમાં પણ આજે મેઘરાજા મહેરબાન થયા. આગળ વાત હવે પોરબંદરની. પોરબંદર શહેરમાં પણ વરસાદી માહોલ આજે જોવા મળ્યો છે. ઉકળાટ ભર્યા વાતાવરણ વચ્ચે વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ. પોરબંદરના બરડા પંથકમાં મન મૂકીને વરસ્યા મેઘરાજા. બરડા પંથકમાં બગવદર, ભારવાડા, ખાંભોદર, નટવરનગર, કિંદરખેડા સહિતના ગામોમાં ધોધમાર વરસાદ વરસ્યો.
અલગ અલગ દ્રશ્યો આપને બતાવીએ. સમગ્ર સૌરાષ્ટ્રના દ્રશ્યો. આજે સમગ્ર સૌરાષ્ટ્રને ગમરોળ્યું છે મેઘરાજાએ. આપ જુઓ, બોટાદ, પોરબંદર, જુનાગઢ, રાજકોટ, ભાવનગર અને દ્વારકાના દ્રશ્યો છે. અલગ અલગ જગ્યાએ આજે વરસાદી માહોલ જોવા મળ્યો છે. ક્યાંક નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયેલા નજરે પડ્યા તો ક્યાંક ખેતરોમાં પણ પાણી ભરાયા. વાહન ચાલકોને તેમના વાહનો બંધ પડી જવાથી મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો તો ક્યાંક કાચા સોનારૂપી આ વરસાદ વરસ્યો, જેના કારણે ખેડૂતો ખુશખુશાલ જોવા મળ્યા છે. બોટાદ, ભાવનગર, જુનાગઢ, રાજકોટ, ભાવનગર અને દ્વારકામાં વરસાદી માહોલ. તો અલગ અલગ દ્રશ્યો આપને હવે બનાસકાંઠાના બતાવીએ. બનાસકાંઠામાં પણ અમીરગઢ હોય, કાંકરેજ, દિયોદર કે અંબાજી, આ તમામ જગ્યાએ આજે વરસાદી માહોલ. ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારમાં આજે મેઘો મહેરબાન થયો છે, જેના કારણે ખેડૂતો ખુશખુશાલ બન્યા, કારણ કે આ એ જ વરસાદ જેની તેમણે કાગ ડોળે રાહ જોઈ હતી અને હવે તેમના પાકને આ વરસાદથી ફાયદો થશે. હજુ તો ચોમાસાની શરૂઆત છે અને સારો વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે એક અનેરી ખુશી તેમનામાં જોવા મળી રહી છે. અમીરગઢ, કાંકરેજ, દિયોદર અને અંબાજી જ્યાં વરસાદી માહોલ. આ તરફ અમીરગઢ આબુ રોડ હાઈવે પર પણ ધોધમાર વરસાદ વરસતા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો, કારણ કે વરસાદના કારણે વિઝિબિલિટી ડાઉન થઈ ગઈ હતી, જેના કારણે તેમને આગળ જવામાં તકલીફ થઈ. તો આ તરફ જે રાહદારીઓ હતા તેઓ પણ ભારે પાણીમાંથી પસાર થતા, રસ્તો ક્રોસ કરતા નજરે પડ્યા.